શ્રી રામના જન્મ દિવસને ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી બધા રામનવમી તરીકે ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે વાત કરીએ આજના વિશેષ દિવસની. રામનવમી એ ભગવાન શ્રી રામનો જન્મદિન છે. આ દિવસે ભગવાન વિષ્ણુના સાતમા અવતાર તરીકે ભગવાન રામનો જન્મ થયો હતો. આ દિવસ રામકથાના પઠન પાઠન દ્વારા ઉજવાય છે. ભારતીય પરંપરા દ્વારા રામાયણ અને મહાભારતને ઇતિહાસ માનવામાં આવે છે. લોકો રામ મંદિરમાં પૂજન અર્ચન દર્શનાર્થે જાય છે અથવા ઘરમાં પૂજા અર્ચના પણ કરે છે. રામ ભગવાનની બાલમૂર્તિની સેવા પૂજા તથા પારણાના દર્શન પણ કરાય છે. લોકો આ દિવસે વ્રત ઉપવાસ પણ કરે છે. શાસ્ત્રોમાં વર્ણવ્યા અનુસાર જ્યારે સમાજમાં સત્ય ઉપર અસત્ય, પ્રામાણિકતા ઉપર અપ્રામાણિકતા, સદાચાર ઉપર દુરાચાર અને ઋષિ સંસ્કૃતિ ઉપર દૈત્ય શક્તિઓ હાવી થવા લાગી ત્યારે પ્રભુ શ્રી રામે ચૈત્ર સુદ નવમીના દિવસે બપોરના બાર વાગ્યે અસુરી શક્તિનો નાશ કરવા માટે જન્મ લીધો હતો. શ્રી રામના આ જન્મદિવસને ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી બધા રામનવમી તરીકે આજે પણ ધામધૂમથી ઉજવે છે. આ રામનવમી માત્ર શ્રી રામના જીવનની જ નહીં, પણ એક એવા પુત્રની પણ આપણને યાદ અપાવે છે જેમાં એક વ્યક્તિએ પિતા, માતા, ગુરુ તેમજ પત્ની, નાના ભાઈ ભાંડુ પ્રત્યેની ફરજો ઉપરાંત કુટુંબ તેમજ સમાજ પ્રત્યેની ફરજો નિષ્ઠાપૂર્વક બજાવવા સાથે તેમણે કોઈ પણ પરિસ્થિતિમાં એમની મર્યાદા નથી છોડી. એમના અલૌકિક સ્વભાવ, અદ્ભુત કાર્ય, અદ્વિતીય વીરતા, અનુકરણીય સહનશીલતા, વિનમ્રતા, ધર્મપ્રિયતા, પરોપકાર, સ્વાર્થ ત્યાગથી લોકોના મનમાં તેમના પ્રત્યે અતિપ્રેમ બનાવી લીધો હતો. માટે જ ભગવાન રામને મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવે છે. રામનવમી વ્રતના પ્રારંભે ભાવિક ભક્તો, ઉપાસકો, આરાધકો અને રામાયણના પ્રખર અભ્યાસીઓ શ્રી રામ નામ જપ, રામ નામની માળા, રામ નામનું લેખન, રામનું ભજન કીર્તન, રામચરિત માનસ રામાયણનું વાંચન, રામ પંચાયતન, રામ લક્ષ્મણ, સીતા, ભરતજી, શત્રુઘ્ન અને હનુમાનજીનું અર્ચન પૂજન, ધૂપદીપ અને નૈવેદ્ય સમર્પણ વ્રત ચૈત્ર સુદ નોમનો ભક્તિભાવથી કરે છે. રામ નામ અદ્ભુત સંજીવની છે, અમોઘ શસ્ત્ર છે, મહાન શક્તિ છે. ઈશ્વરમાં શ્રદ્ધા રાખવી એ કોઈ આડંબર નથી. ઈશ્વર તો એક એવી અલૌકિક શક્તિ છે જેના ભયને કારણે જ લોકો પાપથી દૂર રહે છે. એક દુઃખ પછી પણ લોકો સુખના સૂરજના રૂપે ઈશ્વર તરફ દ્રષ્ટિ નાખે છે. આ શ્રદ્ધા જ તેમને જીવનના મોટા મોટા દુઃખોને જીરવવાની શક્તિ આપે છે. શ્રી રામનું જીવન માણસને આદર્શ જીવન જીવવાની રાહ ચીંધે છે. ભગવાન રામના જીવનના દરેક પ્રસંગો આપણને કોઈને કોઈ સંદેશ આપી જાય છે.